Har Har Mahadev. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે કે મિથુન રાશિના તમામ જાતકો માટે વર્ષ 2025નો નવમો મહિનો એટલે કે સપ્ટેમ્બર મહિનો શું લઈને આવેલો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા તો કરશું જ, પરંતુ સાથે આ મહિનામાં તમારે કયા એવા ઉપાય કરવાના છે જેના કારણે આ મહિનો તમને ખૂબ સારી રીતે મદદરૂપ થઈ શકે છે, તો વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો. તો મિત્રો, મિથુન રાશિના તમામ જાતકો એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ ક, છ અને ગ આ ત્રણ મૂળાક્ષર પરથી થાય છે તેની થાય છે મિથુન રાશિ. આ પ્રમાણે કંઈક તમારી ચંદ્રકુંડળી આ મહિના દરમિયાન બની રહે છે. એટલે કે તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં ગુરુ દેવતા, સેકન્ડ હાઉસમાં શુક્ર દેવતા, થર્ડ હાઉસમાં સૂર્ય, બુધ અને કેતુની યુતિ થઈ રહી છે. ત્યારબાદ તમારી જન્મપત્રિકાના ચતુર્થ સ્થાનમાં ફોર્થ હાઉસમાં મંગળ દેવતા, નવમા સ્થાનમાં રાહુ દેવતા અને દસમા સ્થાનમાં શનિ દેવતા વક્રી અવસ્થામાં વિરાજમાન થવા જઈ રહ્યા છે. તો આ પ્રમાણે કે ગ્રહોની સંરચના વિધાતા દ્વારા આ મહિના દરમિયાન મિથુન રાશિના જાતકો માટે ગોઠવણ થયેલી છે. પરંતુ આ મહિનાના સૌથી વધારે મહત્વપૂર્ણ ચાર તેવા રાશિ પરિવર્તન કે જે મહિનાના મધ્ય ભાગમાં થવાના છે તે શું સૂચવે છે? એટલે કે 14 સપ્ટેમ્બરના રોજ મંગળ દેવતા તુલા રાશિમાં, 15 સપ્ટેમ્બરના રોજ શુક્ર દેવતા સિંહ રાશિમાં, 15 સપ્ટેમ્બરના રોજ જ બુધ દેવતા કન્યા રાશિમાં અને 17 સપ્ટેમ્બરના રોજ સૂર્ય દેવતા કન્યા રાશિમાં. એટલે કે 14 સપ્ટેમ્બરના રોજ મંગળ દેવતા જે તમને ચોથા સ્થાનમાં દેખાવા જઈ રહ્યા છે તે તમારી જન્મપત્રિકાના પાંચમા સ્થાનમાં આવી રહ્યા છે. બુધ દેવતા જે તમારી જન્મપત્રિકાના થર્ડ હાઉસમાં છે તે 15 સપ્ટેમ્બર બાદ આવી રહ્યા છે ચોથા સ્થાનમાં, અને શુક્ર દેવતા કે જે તમને સેકન્ડ હાઉસમાં દેખાવા જઈ રહ્યા છે તે આવી રહ્યા છે થર્ડ હાઉસમાં 15 સપ્ટેમ્બરના રોજ. અને 17 સપ્ટેમ્બરે ગ્રહોના રાજા તેવા સૂર્ય દેવતા આવી રહ્યા છે તમારી જન્મપત્રિકાના કેન્દ્રમાં, એટલે કે તમારી જન્મપત્રિકાના ચતુર્થ સ્થાનમાં. તે કેટલું તમને મદદરૂપ થશે તે હવે આપણે સમજીએ. પરંતુ તે પહેલાં જો મિત્રો તમે આ વિડીયો આજે જ જોઈ રહ્યા છો અને આ ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો આચાર્ય સંકેત શુક્લ યુટ્યુબ ચેનલને તમારે અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેવું જોઈએ. સબસ્ક્રાઈબ કરવાની સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરીને ઓલ નોટિફિકેશન ટેબ પર તમારે ક્લિક કરી લેવું જોઈએ, જેના કારણે મારા દ્વારા જે કોઈ પણ વિડીયોઝ એટલે કે એસ્ટ્રોલોજી, વાસ્તુશાસ્ત્ર કે આવનારા સમયના જે કંઈ પણ પ્રિડિક્શન્સો આપતો હોઉં છું, લાઈવ સેશન કરતો હોઉં છું, શ્રાવણ મહિનામાં તો ઘણા લાઈવ સેશન કર્યા છે, તે તમામ વિશે જે હું તમને માહિતી આપું છું તેનું નોટિફિકેશન તમને મળતી રહે. તમે જોઈ શકો છો હજારોની સંખ્યામાં લોકો આ વિડીયોને વોચ કરી રહ્યા છે અને તેમનું આવનારો સમય ચેન્જ કરી રહ્યા છે. તો મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ તો મિથુન રાશિના તમામ જાતકો સપ્ટેમ્બર 2025ની શરૂઆતથી જ આપણે વાત કરીએ તો તમારી રાશિના માલિક બુધ દેવતા મહિનાની શરૂઆતથી વિરાજમાન છે તમારી જન્મપત્રિકાના ત્રીજા સ્થાનમાં. ત્રીજું સ્થાન કે જે મહેનતનું સ્થાન છે ને ટ્રાવેલિંગનું સ્થાન છે. 21 ઓગસ્ટ બાદ જ તમે જોયું હશે તમારા જીવનમાં સ્ટ્રગલ ખૂબ વધી ગયું છે, લોકો તમને સમજતા નથી કે પછી તમારો માનસિક રીતે તમે તે વિચારવા લાગ્યા છો કે હું ફક્ત એકલો પડી ગયો છું, તેવું કેટલાક સમયથી શરૂઆત થઈ ચૂકી છે.
પરંતુ આ મહિનો તે તમામ વસ્તુઓને ક્યાંક ને ક્યાંક બદલવા જઈ રહ્યો છે. તમારા વિચારો ચેન્જ થઈ રહ્યા છે. તેનું કારણ તે છે કે તમારી રાશિના માલિક બુધ દેવતા તમારી જન્મપત્રિકાના થર્ડ હાઉસમાં 15 સપ્ટેમ્બર સુધી તો છે, પરંતુ ત્યારબાદ તે રાશિના માલિક તમારી જન્મપત્રિકાના ચોથા સ્થાનમાં આવી રહ્યા છે. અને ચોથા સ્થાનમાં રાશિ કઈ છે? કન્યા રાશિ. કન્યા રાશિ તમારી રાશિના માલિકની ઉચ્ચ રાશિ કહેવામાં આવે છે. તે તમારી રાશિના માલિક તેમાં એક્ઝોલ્ટેડ થાય છે. ઇંગ્લિશમાં તેને એક્ઝોલ્ટેડ કહેવામાં આવે છે, ગુજરાતીમાં આપણે તેને ઉચ્ચ રાશિના માલિક કહેવામાં આવે છે, એટલે કે તેમની ઉચ્ચ રાશિ કહી શકીએ છીએ. ચોથું સ્થાન કે જે ક્યાંક ને ક્યાંક વાહન, પ્રોપર્ટી, તમારા માતાનું સુખ અને સાથે સાથે તમારા ફેમિલીનું સુખ, ફેમિલીનો સપોર્ટ તમામને રિપ્રેઝેન્ટ કરશે. એટલે કે દરેક પ્રકારના ભૌતિક સુખો આ મહિના દરમિયાન 15 સપ્ટેમ્બર બાદ તમને મળવા જઈ રહ્યા છે. તેનું કારણ તે જ છે કે બુધ દેવતા પોતાની ઉચ્ચ રાશિમાં તો આવશે, પરંતુ સાથે સાથે સૂર્ય દેવતાનો 17 સપ્ટેમ્બર બાદ તેમને સપોર્ટ મળશે. સૂર્ય બુધાદિત્ય યોગ બનવા જઈ રહ્યો છે. તેથી જો તમે કોઈ પ્રોપર્ટીનું કામ કંઈક અટકેલું હતું, કોઈ વાહન લેવાનું કંઈ વિચારતા હતા અને તે પણ અટકેલું હતું, તો મિથુન રાશિના તમામ જાતકો હવે વેટ ન કરો. 15 સપ્ટેમ્બર બાદ તેમાં આગળ વધો અને તેના માટે તમે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. તે ઇન્વેસ્ટમેન્ટ તમને ઘણો સારો લાભ, ફાયદો આપવા જઈ રહ્યો છે. તે વાતનું તમારે ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. સાથે સૂર્યદેવતા તમારી જન્મપત્રિકાના ચોથા સ્થાનમાં આવી રહ્યા છે. તેના કારણે જો તમારા માતાના સ્વાસ્થ્ય બાબતે કંઈક તકલીફ હોઈ શકે છે કે હોય, ગયા મહિનામાં રહી હોય, તો તે ક્યાંક ને ક્યાંક તમારા માતાનું સ્વાસ્થ્ય પણ આ મહિના દરમિયાન સારું રહી શકે છે. તમે જે કંઈ પણ દવા ચાકરી તેમના પાસે કરાવવા માગતા હોવ, ડૉક્ટરની સલાહ લઈને આગળ વધો. તમારા માતાનું સ્વાસ્થ્ય અને તેમનો સપોર્ટ પણ તમને ઘણો સારો મળવા જઈ રહ્યો છે. તે વાતનું તમારે ખાસ નોંધ લેવાની છે. આગળ આપણે વાત કરીએ તો શુક્ર દેવતા 15 સપ્ટેમ્બર સુધી તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં છે. સેકન્ડ હાઉસ શું છે? તમારી વાણી છે, લક્ષ્મી છે અને ધનનું સ્થાન છે, એટલે કે તમારું બેંક બેલેન્સ છે. 15 સપ્ટેમ્બર સુધી તમને કોઈ જ તકલીફ આવવાની નથી લક્ષ્મી બાબતે કે વાણી બાબતે, દરેક રીતે. પરંતુ જ્યારે શુક્ર દેવતા તમારી જન્મપત્રિકાના થર્ડ હાઉસમાં આવશે, એટલે કે 15 સપ્ટેમ્બર બાદ સૌ પ્રથમ તમારે તમારી વાણી પર કંટ્રોલ રાખવો પડશે. તમે કોઈ પણ વ્યક્તિ સામે શું બોલી રહ્યા છો ખાસ કાળજી રાખો. ઘરમાં હોય, બહાર હોય કે તમારા બિઝનેસમાં, જોબમાં, દરેક જગ્યા પર વાણી પર નિયંત્રણ નહીં રાખો તો તમારા મનમાં કોઈના માટે કંઈક દ્વેષભાવ નહીં હોય, પરંતુ તે વ્યક્તિ તેને નેગેટિવલી લઈ શકે છે અને તેનો નેગેટિવ ઇમ્પેક્ટ તમારા પર આવવાના પૂરેપૂરા સંજોગો બની રહ્યા છે. તેથી 15થી 30 સપ્ટેમ્બર ફક્ત મૌન રહેવાનું પસંદ કરશો તેટલું તમારા માટે સારું રહી શકે છે. પરંતુ તે સમય દરમિયાન તમે જે શુક્ર દેવતા થર્ડ હાઉસમાં આવી રહ્યા છે, તો તમે જે કંઈ પણ નાની મોટી ટ્રીપ કરશો, ટ્રીપ પ્લાનિંગ થવાના બની રહ્યા છે સંજોગો, એટલે કે તમારા ઘરથી 100 કિલોમીટર, 200 કિલોમીટરની રેડિયસમાં જે કોઈ પણ ટ્રીપ કરશો, કોઈ હિલ સ્ટેશન કે કંઈ પણ, તો તે ક્યાંક ને ક્યાંક તમારા મેન્ટલ પીસ તમને આપવા જઈ રહ્યું છે.
અને તમારો સમય પર તે સારો સાબિત કરી શકે છે. તેથી નાની મોટી ટ્રીપ આ મહિનામાં તમારે 15 સપ્ટેમ્બર બાદ જરૂરથી પ્લાન કરવી જોઈએ. ઘણી સારી સુખદ ટ્રીપ તમારા માટે તે થઈ શકે છે. આગળ આપણે વાત કરીએ તો તમારા એજ્યુકેશન બાબતે, એટલે કે તમારા સંતાન બાબતે અને સંતાનના એજ્યુકેશન કે તમે જાતે પણ જો સ્ટડી કરી રહ્યા છો તો તે બાબતે વાત કરીએ. તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનના માલિક કોણ થઈ રહ્યા છે? શુક્ર દેવતા, કારણ કે તુલા રાશિ આવી રહી છે. શુક્ર દેવતા મેં તમને અત્યારે હાલમાં જ કહ્યું છે કે શુક્ર દેવતા વિરાજમાન છે થર્ડ હાઉસમાં, એટલે કે થોડુંક સ્ટ્રગલ વધી શકે છે એજ્યુકેશનમાં ક્યાંક ને ક્યાંક. આ મહિના દરમિયાન જો તમારી કોઈ કોમ્પિટિટિવ એક્ઝામ હોય કે કોઈ પણ એક્ઝામ આવી હોય તો તમે જે ક્વેશ્ચન્સ મિસ કરેલા છે તે જ ક્વેશ્ચન પેપરમાં આવી શકે છે, તે પ્રમાણેના સંજોગો બને છે. તેથી કોઈ પણ શોર્ટકટ એજ્યુકેશન બાબતે તમારા સ્ટુડન્ટ, તમારા સંતાનને તમારે કહી દેવું કે કોઈ પણ શોર્ટકટ નથી અપનાવવાનો, ફક્ત મહેનત કરો અને મહેનત કરીને આગળ આવો, આ પ્રમાણે જ કહેવાનું છે. સાથે મિત્રો એક મહત્વની વાત તે પણ કહેવાની હતી કે શુક્ર દેવતાનું જે રાશિ પરિવર્તન થવા જઈ રહ્યું છે અને જો શેર માર્કેટના જે સ્થાન છે એટલે કે પંચમ સ્થાનના માલિક થઈ રહ્યા છે શુક્ર દેવતા. શુક્ર દેવતા તમારી જન્મપત્રિકાના સ્ટ્રગલના હાઉસમાં છે, તેથી આ મહિના દરમિયાન શેર માર્કેટમાં ક્યાંક ને ક્યાંક બીજા બધાને ફાયદો થઈ રહ્યો છે, પરંતુ તમને જે પ્રમાણે એક્સપેક્ટ કર્યું છે તે પ્રમાણે ફાયદો નથી થઈ રહ્યો તેવું તમને ક્યાંક ને ક્યાંક જણાઈ શકે છે. તેથી જે કોઈ પણ શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે આ મહિનામાં ના નફો ના ખોટનું પ્લાનિંગ સાથે જ આગળ વધો તો તમારા માટે તે વધારે સારું સાબિત થઈ શકે છે. જો ઇન્વેસ્ટમેન્ટની વાત કરીએ ને તો શુક્ર દેવતા સેકન્ડ હાઉસમાં છે 15 તારીખ સુધી. તેથી મિત્રો આ મહિનામાં જો તમે ગોલ્ડમાં કે કોઈ પણ એવા મેટલમાં, એટલે કે ચાંદીમાં કે તમે કોઈ પણ પ્લેટિનમ કે તમારી જે પ્રમાણેની તમારી કેપેસિટી હોય તે પ્રમાણે તમે જો કોઈ પણ મેટલમાં તમે જો ઇન્વેસ્ટમેન્ટ કરશો તો તે તમારા માટે લાભદાયી સાબિત થઈ શકે છે. આ વાતની તમે ફક્ત એક તમારે કાળજી રાખવાની રહેશે. જો તમે કોઈ લવ રિલેશનશીપમાં છો તો તમારા જે લવ પાર્ટનર જે છે તેમના સ્વભાવમાં ક્યાંક ને ક્યાંક ચીડિયાપણું આવી રહ્યું છે, એટલે કે નાની માટે તે ખૂબ વધારે ગુસ્સો કરી રહ્યા છે, તે પ્રમાણેના સંજોગો પણ બની રહ્યા છે. તેથી આ મહિનામાં 15 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર દરમિયાન લવ રિલેશનશીપ પણ ક્યાંક ને ક્યાંક તકલીફદાયક થઈ શકે છે. ફક્ત તેટલા 15 દિવસ કાઢી લેશો તો ત્યારબાદ તમને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. થોડો શોર્ટ ટાઈમનો પીરિયડ આ પ્રમાણેનો તમારો રહેશે. આગળ આપણે વાત કરીએ તો તમારા મેરેજ રિલેશનશીપ બાબતે, મેરેજ રિલેશનશીપના માલિક થઈ રહ્યા છે તમારી જન્મપત્રિકામાં ગુરુદેવતા, અને ગુરુદેવતા વિરાજમાન છે અતિચારી અવસ્થામાં ફર્સ્ટ હાઉસમાં. મેરેજ રિલેશનશીપ બાબતે તમારા પાર્ટનરનું સ્વાસ્થ્ય, તમારું પોતાનું સ્વાસ્થ્ય પણ ઘણું સારું રહી શકે છે. પાર્ટનર સાથે કોઈ પણ મતભેદ મનભેદ હતા તો આ મહિના દરમિયાન તે તમામ સોર્ટ આઉટ ક્લિયર થવાના સંજોગો બની રહ્યા છે. તેથી એ બાબતે તમારે કોઈ ચિંતા કરવાની જરૂરત નથી બની રહી. વાત કરીએ તમારા ભાગ્યની, તો ભાગ્યના સ્થાનમાં રાહુ દેવતા વિરાજમાન છે અને સૂર્ય દેવતા 17 સપ્ટેમ્બર બાદ અને બુધ દેવતા 15 સપ્ટેમ્બર બાદ આવી રહ્યા છે. તેથી કેતુ દેવતાને ફક્ત શુક્ર દેવતાનો સાથ મળવાનો છે અને તે પ્રમાણે શુક્ર પણ દાનવ ગુરુ જ છે.
તો તમને તમારા ભાગ્યનો સાથ પૂરા મહિના દરમિયાન નથી મળી રહ્યો. તમે મહેનત પૂરેપૂરી કરો છો, એક્ઝામમાં પરફેક્ટલી તમે લખીને પણ આવો છો, પણ જે પ્રમાણે એક્સપેક્ટ કર્યું તે પ્રમાણે રિઝલ્ટ નથી આવ્યું. એક રીતે જોવા જઈએ તો તમારો સેલ્ફ ડાઉટ આ મહિનામાં વધવાના પૂરેપૂરા સંજોગો બની રહ્યા છે. તેથી જ તો કહ્યું છે કે થોડી નાની એવી ટ્રીપ પ્લાન કરો ને તમે માઇન્ડ ફ્રેશ કરવાની આ મહિનામાં જરૂરત છે. જો તે રેગ્યુલરલી કરશો તો તમારા માટે તે ઘણું સારું સાબિત થઈ શકે છે. તેથી સેલ્ફ ડાઉટ નથી કરવાનું, તે ન થાય તેના માટે શું ઉપાય કરવાનો છે તે પણ હું તમને વિડીયોના અંત સુધીમાં જણાવવા જઈ રહ્યો છું. વાત કરીએ તમારા કરિયર બાબતે. કરિયર બાબતે શનિ દેવતા વક્રી અવસ્થામાં છે. તમે જે ડ્રીમ જોબની રાહ જોઈ રહ્યા હતા એ ડ્રીમ જોબની ઓપોર્ચ્યુનિટી ક્યાંક ને ક્યાંક આ મહિનામાં આવતા સંજોગો દેખાઈ રહ્યા છે. તેથી તમે ફક્ત એપ્લાય કરવાની શરૂઆત કરો. કરિયર વાઇઝ ફક્ત ડ્રીમ જોબની જ નથી વાત કરી, તમે જ્યાં જોબ કરી રહ્યા છો ત્યાં પર તમને સારું એવું ઇન્ક્રીમેન્ટ કે તમને સેલેરી રિવિઝન કે પછી જો તમે તે પ્રમાણેના એલિજિબલ છો પ્રમોશન માટે તો પ્રમોશનના સંજોગો પણ શનિ દેવતા વક્રી અવસ્થામાં બનાવી રહ્યા છે. તો તમારે તેનો પણ લાભ ઉઠાવી લેવો જરૂરી છે. ફક્ત તમારું પરફોર્મન્સ સારું રાખો અને તમારા બોસને ફક્ત પિંચ કરવાની તમારે જરૂરત છે કે મારું પ્રમોશન અટક્યું છે, તમે ક્યારે કરવાના છો? જો તે તમે વાત કરશો તો આ મહિનો તમને પ્રમોશન પણ અપાવીને જઈ શકે છે. હવે આપણે આગળ વાત કરીએ તો કયા પ્રમાણેના તમારે ઉપાય કરવાના છે. મિત્રો, આ મહિના દરમિયાન તમારે વિશેષ રીતે ગણેશજીની આરાધના કરવી ખૂબ જરૂરી છે. એટલે કે ગણપતિ અથર્વ શીર્ષના પાઠ કર્યા બાદ જ જો ઘરની બહાર નીકળશો તો તમારા માટે ઘણું સારું છે. જે લોકો ઇન્ડિયાના વ્યુઅર્સ છે કે તમે વિદેશથી આ વિડીયો જોઈ રહ્યા છો, અથર્વ શીર્ષનો પાઠ તમારે ફક્ત ઘરથી કરવાનો છે. બીજો ઉપાય તમારે તે કરવાનો છે કે અડધો કપ કાચા દૂધમાં થોડા ચોખા, કંકુ અને થોડું ચંદન, આ ત્રણ વસ્તુઓને તેના સાથે થોડો ગોળ, આ ચાર વસ્તુ ભેગા કરીને દરરોજ ગણેશજી પર અભિષેક કરવાનો છે. ઓમ શ્રી ગણેશાય નમઃ કે કોઈ પણ ગણેશજીનો વિઘ્નહર્તાનો મંત્ર તમને આવડતો હોય તે બોલતા બોલતા ફક્ત એકવાર અભિષેક કરવાનો છે, જેના કારણે ગણેશજી તમારા સાથે આ મહિના દરમિયાન જે કંઈ પણ ખોટા બનાવ કે ખરાબ બનાવ બનવાના છે તેમાં તમને સેફગાર્ડ કરી શકે છે. તેથી તમારા માટે આ મહિનો 60-40 આપણે ગણી શકીએ છીએ, પરંતુ મેં જે બાબતોનું મેં તમને ધ્યાન રાખવા કહ્યું છે તે વાતની તમારે ખાસ કાળજી રાખવાની રહેશે. તો આ વિડીયો તમામ મિથુન રાશિના તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરો. જો માહિતી પસંદ આવી હોય તો કમેન્ટ્સ કરવાનું ના ભૂલશો અને લાઇક કરવાનું પણ ન ભૂલશો અને વિડીયોને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલશો. આપ સૌ મારા રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.